ધોરણ 11 બાયોલોજી એટલે કે જીવ વિજ્ઞાન માટે જે 29/7/24ના રોજ પરીક્ષા લેવાની છે, એની પ્રશ્ન બેંક આપણે જોઈશું અને આ પ્રશ્ન બેંક પ્રમાણે જ તમે તૈયારી કરજો. આગળ પણ આપણે એક પ્રશ્ન બેંક આપેલી હતી, એ પણ સેમ જ હશે, થોડો ઘણો ચેન્જ હશે. જોઈએ પ્રશ્ન બેંક એ. પ્રશ્ન બેંક આમાં વિભાગ એની અંદર ટોટલ કેટલા પ્રશ્નો? પાંચ પ્રશ્નો. આ નંબર પ્રમાણે પ્રશ્નો પૂછાશે, એ તૈયાર કરવાના. વિભાગ બીની અંદર ત્રણ પ્રશ્નો અને એમાં પણ આ નંબર ચેક કરી લેજો. વિભાગ સીની અંદર પણ ત્રણ પ્રશ્નો રહેશે અને એના પણ આ નંબર પ્રમાણે જ પ્રશ્નો પૂછાશે અને ડીમાં પણ આ નંબર પ્રમાણે. હવે વિભાગ એની અંદર કુલ 25 પ્રશ્નો આપેલા છે, એમાંથી પાંચ પૂછાશે. વિભાગ બીની અંદર 15 પ્રશ્નો આપેલા છે, એમાંથી ત્રણ પૂછાશે. વિભાગ સીની અંદર પણ 15 છે, એમાંથી ત્રણ અને વિભાગ ડીની અંદર પાંચમાંથી એક. જોઈએ કયા પ્રશ્નો. જો વિભાગ એની અંદર મેં નંબરની વાત કરીએ, આ નંબર જોવાનો, આ નંબર પ્રમાણે, એટલે ફરીથી એકવાર ચેક કરી લેજો. આપણને શું કીધેલું છે? પહેલો પ્રશ્ન 1101માંથી, તો આ 1101 છે ને, એમાંથી પહેલો પ્રશ્ન, પહેલો જે વિકલ્પ છે, પાંચ પૂછાવાના. આ 1101માંથી, 1101ની અંદર ટોટલ પાંચ વિકલ્પ આપેલા, એમાંથી એક. 1102, એની અંદર પાંચ આપેલા, એમાંથી એક. 1104, એની અંદર પાંચ આપેલા, એમાંથી એક. 1106, એમાંથી એક પાંચમાંથી. 1108, એમાં પાંચમાંથી એક, એટલે ટોટલ 25 છે, 25માંથી પાંચ થઈ જાય. વિભાગ બી, એમાં પણ એ જ રીતના આમાંથી એક પ્રશ્ન પૂછાશે. એ જ રીતના 1118માંથી એક પ્રશ્ન પૂછાશે, આ રીતના આમાંથી, અને એ જ રીતના 1120માંથી એક પ્રશ્ન પૂછાશે. એનો મતલબ કે 15માંથી ત્રણ થઈ જાય. સીમાં પણ એ જ રીતના આ પાંચમાંથી એક, એ પાંચે પાંચ તૈયાર કરવાના. આ પાંચમાંથી પણ એક પૂછાશે અને આ પાંચમાંથી પણ એક પૂછાશે, એટલે ટોટલ જોઈએ તો 15માંથી ત્રણ થઈ જાય. હવે આગળ ડી. ડીની અંદર આપણને ટોટલ પાંચ પ્રશ્નો છે અહીંયા. આ પાંચ પ્રશ્નોમાંથી આપણને પૂછાશે, એટલે આ પાંચે પાંચ પ્રશ્નો તૈયાર કરી લેવાના. આ પાંચમાંથી આપણને મોટો પ્રશ્ન પૂછવામાં આવશે અને આ જ પ્રમાણે તૈયાર કરજો. આનાથી એક પણ બહારનો સવાલ તૈયાર કરવાનો નહીં. આટલું તૈયાર કરો, આખી પ્રશ્ન બેંક તૈયાર કરો, એટલે 25માંથી 25 માર્ક્સ આપણા એકદમ સરળતાથી આવી જશે. આભાર.